દોસ્તો, શેરડીનો રસ આપણા શરીર માટે ફાયદાકારક તો છે, પણ શું તમે જાણો છો આ જ શેરડીનો રસ આપણા શરીર માટે નુકસાનકારક પણ બની શકે છે? કઈ રીતે અને કયા કારણોથી એ નુકસાનકારક છે, કોણે કોણે એ ન પીવો જોઈએ અને એની અંદર કયા કયા તત્વો રહેલા છે, આ વિડીયોની અંદર સંપૂર્ણ એના વિશે તમને વાત કરીશ. પહેલી વસ્તુ, શેરડીનો રસ છે આપણા શરીર માટે કેટલો ફાયદાકારક છે એના વિશે થોડું જાણી લો. આની અંદર કેલ્શિયમ, પ્રોટીન નોર્મલ માત્રામાં છે, મેગ્નેશિયમ, પોટેશિયમ, ફાઈબર, આયરન ખૂબ સારી માત્રામાં છે, જેથી તમારા દાંતને લગતી તકલીફ કે હાડકાને લગતી તકલીફ તકલીફ તમને હોય તો એનાથી સો ટકા સોલ્યુશન તમને આપે છે શેરડીનો રસ. શેરડીનો રસ મેગ્નેશિયમ ધરાવતો હોવાથી હૃદયને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ તમને હોય અથવા તમારે તમારા હૃદયને ખૂબ મજબૂત કરવું હોય તો એ ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે શેરડીનો રસ, કારણ કે એની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ બંને તત્વો છે કે જે હૃદય માટે ફાયદાકારક છે. આ જ તત્વોનું કાર્ય છે આપણા પેટને પણ સારું રાખવાનું, પેટને ક્લીન રાખવાનું કાર્ય પણ આ જ તત્વો કરે છે, જેમાં ફાઈબર, પોટેશિયમ, મેગ્નેશિયમ હોય, ફોસ્ફરસ જે દાંત માટે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય આની અંદર આયરન રહેલું છે કે જે કોઈ પણ વ્યક્તિના શરીરમાં લોહીની ઉણપ હોય તો એ લોહીની ઉણપને સો ટકા દૂર કરવાનું કામ કરે, લોહી વધારે છે, શરીરમાં ઇન્સ્ટન્ટ એનર્જી આપવાનું કામ છે એ શેરડીનો રસ કરે છે. ઉનાળા દરમિયાન કોઈ પણ વ્યક્તિ અચાનક ચક્કર આવતા હોય કે પાણીની તકલીફ થઈ રહી છે, ડિહાઇડ્રેશન શરીરમાં થઈ રહ્યું છે કે એ પ્રકારની કોઈ પણ તકલીફ હોય, નબળાઈ આવી ગઈ હોય, અશક્તિ આવેલી છે શરીરમાં, તો ઇન્સ્ટન્ટ એનર્જી એટલે તાત્કાલિક ધોરણે તમને શક્તિ આપવાનું કામ કરે છે શેરડીનો રસ, કારણ કે સો એમએલ ની અંદર તમને એકસો એસી જેટલું કેલરી એમાંથી મળી જાય છે અને આ કેલરી છે એ મોટું મોટા ભાગે કાર્બોહાઈડ્રેટ્સમાંથી આવે છે. એટલે કોણે નથી પીવાનો? જે લોકોનો વજન ખૂબ વધારે છે એ લોકોએ રોજે રોજ આનું સેવન નથી કરવાનું, અઠવાડિયામાં એક વખત આનું સેવન કરવાનું છે. આની અંદર કાર્બોહાઈડ્રેટ્સ વધારે છે એટલે નોર્મલી એકસો એસી કેલરી ધરાવે છે, એટલે અઠવાડિયામાં બે ત્રણ દિવસ તમે એક ગ્લાસ પીવાનું રાખશો તો એનાથી એટલું બધું નુકસાન નથી. પણ ધ્યાન રાખો કે એ કેલરી તમારા શરીરમાં ગયેલું છે, એની અંદરથી તમને ઘણા બધા તત્વો મળે છે, એટલે એવું નથી કે બિલકુલ નથી પીવાનું, અઠવાડિયામાં એક બે વખત તમે આરામથી પી શકો. શુગરના દર્દીઓ માટે પણ આ નુકસાનકારક બની શકે. ક્યારે? જ્યારે તમે રોજ આનું સેવન કરતા હો તો, કારણ કે નોર્મલી શુગર આની અંદર વધારે હોય, કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય, તો એ રોજે રોજ લેવાથી બોડીની અંદર હાઈ શુગર લેવલ છે વધી જવાની તકલીફ પણ તમને થઈ શકે છે. આ સિવાય જે શેરડીનો રસ છે એ પીવાનો એક નિયમ છે. ઘણા બધા લોકોને આ નિયમ ધ્યાન નથી હોતો, એટલે જ જ્યારે શેરડીનો રસ પી લે છે એ પછી પેટને લગતી નાની મોટી તકલીફો છે એ ભોગવવી પડે છે અથવા સહન કરવી પડે છે. કઈ શું છે આ, મતલબ આનું રીઝન શું છે, તો હું તમને એ જણાવું છું. શેરડીનો રસ જ્યારે પણ તમે પીવા જાઓ તો એક વાત ચેક કરો, એક વાતનું હંમેશા ધ્યાન રાખો કે એ રસ તમારી આંખો સામે કાઢેલો હોય, કારણ કે પંદર મિનિટ પણ અગર એ રસને કાઢ્યાના થઈ ગયા છે તો એ રસ ઓક્સિડાઇઝ થઈ જશે અને એ કારણથી એ કેમિકલ, મતલબ એ જે પ્રોસેસ તમારા શરીરમાં જશે એનાથી પેટ ખરાબ થઈ જશે, શરીર છે એમાં જલ્દીથી નુકસાન ચાલુ થશે, બ્લોટિંગ, ઉલટી, ઉબકા અથવા તો પેટ ભયંકર ખરાબ થવાની તકલીફ તમને સર્જાઈ શકે. તો જ્યારે પણ બાળકોને કે તમે કોઈ પણ વડીલ કે નાના વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ શેરડીનો રસ પીવે છે તો એક વાતનું ધ્યાન રાખો કે એ પંદર મિનિટની અંદરો અંદર કાઢેલો હોવો જોઈએ અથવા તમારી આંખ સામે નજરો નજર કાઢેલો હોવો જોઈએ. પહેલા કાઢેલો હશે તો એ ઓક્સિડાઇઝ થઈ ગયેલો હશે, જેનાથી એ નુકસાનકારક આપણા બોડી માટે બની શકે. શેરડીનો રસ છે લીવરના દર્દીઓ માટે રામબાણ છે, કારણ કે લીવરને શુદ્ધ કરવાનું કામ છે શેરડીનો રસ કરે. આ જે શેરડી છે એમાંથી રસ કાઢવામાં આવે, એ રસ કમળાના દર્દીઓ માટે ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે. જેમને કમળો થયો હોય, તમે સાંભળ્યું હશે તમારા દાદા દાદી કે વડવાઓ પાસેથી કે કમળો થાય તો શેરડી ખવડાવો, કારણ કે શેરડી છે એ કમળાનો તાત્કાલિક નાશ કરે છે. કમળો એટલે જે આંખો પીળી થાય અને શરીર પીળું થાય એ કમળો. અને એ જો તમારે જીવનભર ન થવા દેવો હોય તો બાળકોને પણ અઠવાડિયામાં એકાદ વખત, ઉનાળામાં બે ત્રણ વખત, ચાર વખત તમે થોડો થોડો શેરડીનો રસ પીવડાવી શકો અને પોતે વડીલો, વૃદ્ધો અથવા તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ઉંમરે આ રસ પી શકે છે. આની અંદર વધારે નુકસાન નથી. નુકસાન ક્યારે છે? જે એ ઓક્સિડાઇઝ થઈ ગયેલો હશે તો ભયંકર નુકસાન કરશે, તમારું વજન વધારે હશે તો નુકસાન કરશે, ડાયાબિટીસની તકલીફ હશે તો નુકસાન કરશે, અને તમે ઓલરેડી લોહી પાતળું કરવાની દવાઓ ખાઈ રહ્યા છો તો પણ શેરડીનો રસ તમને નુકસાન કરી શકે છે. એટલે એવું નથી કે સો ટકા બધામાં નુકસાન છે. બધા વસ્તુ, આ જે વસ્તુ મેં જણાવ્યું એમાં લિમિટેશન રાખવું કે ભાઈ ડાયાબિટીસ છે તો એક બે વખત અઠવાડિયામાં પીવો, વજન વધારે છે તો એક થી બે વખત પીવો, અને કોઈ પણ નોર્મલ વ્યક્તિ પણ બે ગ્લાસથી વધુ દિવસમાં પીવો ન જોઈએ, કારણ કે વધારે પડતી નોર્મલ ગળાશ આની અંદર રહેલી છે, જેથી આપણા શરીરમાં જે માત્રાની જરૂર છે એ માત્રા કરતા વધારે ગળાશ અથવા કાર્બોહાઈડ્રેટ, સો એમએલમાં આપણે ચાલીસ ગ્રામ જેટલું કાર્બોહાઈડ્રેટ સમજીએ સો ગ્રામમાં, તો પણ એ એસી ગ્રામ કાર્બોહાઈડ્રેટ બોડીમાં અગર બે ગ્લાસ જેટલું જતું રહેશે તો એ આપણા ડેઇલીના લિમિટ્સના ઉપર જશે, કારણ કે આપણે નોર્મલી રોટલી, રોટલા બધું તો ખાવાનું જોઈએ આખો દિવસમાં, તો ઓલરેડી બધામાંથી જે કાર્બોહાઈડ્રેટ્સ આવે એક સાથે મળતા જે વધારાનું કાર્બોહાઈડ્રેટ્સ છે એ શરીરમાં ફેટ તરીકે જમા થશે અને ફેટમાં વધારો કરશે. તો એક વાતનું હંમેશા ધ્યાન રાખો, આ વસ્તુ છે એ લિમિટ માત્રામાં પીવો તો તમારા માટે અમૃત છે અને વધારે લિમિટથી બહાર પીવો તો તમારા માટે ઝેર સમાન પણ સાબિત થઈ શકે છે. તો શેરડીનો રસ અને કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુઓ પીતા પહેલા એક વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે શું એ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને છે તો એની સાચી રીત કઈ છે અને લેવાની રીત કઈ છે. શેરડીનો રસ લેવો હોય તો કયા સમયે લેવો જોઈએ હું તમને એ પણ જણાવું છું. અગર તમારે શેરડીનો રસ પીવો જ છે તો બપોરે જમ્યાના એકથી બે કલાક પછી એને લેવાનો છે. એ પહેલા તમારે એના પહેલા પણ લઈ શકો, જમતા જમવાના એક કલાક પહેલા લઈ શકો, એક બે કલાક પછી પણ લઈ શકો, પણ જમવાની સાથે અથવા જમ્યાના અડધો કલાક, પંદર મિનિટ કે વીસ મિનિટ પછી નથી લેવાનો. એક કલાક તો કમસે કમ મિનિમમ ગેપ આપવાનો છે, મેક્સિમમ બે કલાક અઢી કલાકનો ગેપ તમે રાખી શકો અને દિવસમાં એક જ વખત બપોરના સમયે જ પીવો, રાત્રે પણ વધારે એને પીવાની જરૂર નથી. આ વિડીયો અગર તમને ગમ્યો હોય તો શેર કરો. આની અંદર કોઈ પણ પ્રકારનું ફેટ તો રહેલું છે નહીં, પણ નોર્મલ કાર્બોહાઈડ્રેટ્સ છે, એટલે એ વાતનું તમે ખાલી ધ્યાન રાખો. વિડીયોને શેર કરો, લાઈક કરો વિડીયોને, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સાંજે નવા વિડીયો સાથે મળશું, નવી માહિતી સાથે. આજે સાંજે સાત વાગે લાઈવ થઈને હું તમને માહિતી આપીશ. ત્યાં સુધી રામ રામ, જય હિન્દ. વિડીયોને બધા સુધી શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.